મિત્રો, રેવાભાઈને આઈસર E2 plus બંને ટ્રક આપી દેવાના છે, બંને ટ્રક વેચવાના છે. તો બંને ટ્રકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર. આ બંને ટ્રકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે આઈસર E2 plus ટ્રકની મોડલની. તો આ બ્લુ ટ્રકનું મોડલ 2011નું છે અને આ ટ્રકનું મોડલ 2010નું છે. બંને ટ્રક સારી કન્ડિશનમાં જોવા મળશે અને બંને ટ્રકમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે, ટાયર સારા જોવા મળશે. આ બંને ટ્રકની કન્ડિશન તમે મિત્રો જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર અને આ ટ્રકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો રેવાભાઈને આ બંને ટ્રક વેચવાના છે. તો ટ્રકની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, ટાયર સાવ નવા જોવા મળશે અને ટ્રકની કન્ડિશન પણ સારી જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારા ટ્રક દેખાવમાં છે મિત્રો, તમે જોઈ શકો છો. વધુની વિગત મેળવવા અને ટ્રક રૂબરૂ સ્થળ ઉપર જોવા માટે આપણે એડ્રેસ વિડીયોમાં આગળ વાત કરીએ. તો વાત કરીએ આપણે આ બંને ટ્રકની કિંમતની. તો આ અંદરની કન્ડિશન મિત્રો જોઈ શકો છો. આ પ્રમાણે તમને બંને ટ્રકની અંદરની કન્ડિશન જોવા મળી જશે. ખૂબ જ સારી સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે આ 2010 મોડલના ટ્રકની કિંમતની. તો 4,60,000 રૂપિયા 2010નો જ આ ટ્રકની કિંમત રાખેલી છે અને 2011નો ટ્રક બ્લુ ટ્રકની કિંમત 4,70,000 રૂપિયા રાખેલી છે. 2010ની કિંમત 4,60,000 અને 2011 મોડલ બ્લુ ટ્રકની કિંમત 4,70,000. અને આ માલિકનો નામ રેવાભાઈ છે. રેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98254 40577, રેવાભાઈનો મોબાઈલ નંબર છે. અને બંને ટ્રકની કિંમત, વધુની વિગત તમે રેવાભાઈનો કોન્ટેક કરી અને મેળવી શકો છો. તો આ બંને ટ્રક તમને જોવા મળશે, પ્રોપર પડધરી જોવા મળશે. તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ.
જય વછરાજ.